અને અત્યારે હું છું વૈષ્ણવદેવી, પણ જમ્મુ કાશ્મીરનું વૈષ્ણોદેવી નથી. હું અત્યારે વલસાડ જિલ્લાના ધમડાચી ગામનું જે વૈષ્ણોદેવી માતાનું આબેહૂબ બનાવેલું મંદિર ધમડાચી ગામે છું અને મારી પાછળ તમને વૈષ્ણોદેવીનું મંદિર જોવા મળી રહ્યું છે, જ્યાં અહીંયા લાખો ભક્તો રોજ જ દર્શન કરવા માટે પણ આવે છે. જ્યારે નવરાત્રિ ચાલુ થઈ રહી હોય તો આપણે માતાજીને કેમ ભૂલાય? આપણે માતાજીનો જ્યારે નવ દિવસના નોરતા હોય છે તો માતાજીને કેમ ભૂલાય? તો આજે આપણે ધમડાચી ગામના વૈષ્ણોદેવી માતાના મંદિરની મુલાકાત લઈશું. હું વૈષ્ણોદેવી માતાના મંદિર પાસે છું અને મારી પાછળ તમને જે દેખાય છે વૈષ્ણવ માતાજીનું મંદિર, જે તમે જમ્મુ કાશ્મીરમાં જોઈ શકો છો, એ જ મંદિરની આબેહૂબ પ્રતિમા ટાઈપ અહીંયા સ્ટ્રક્ચરમાં ઊભું કરવામાં આવ્યું છે. અને મંદિરની જે કહાની છે, મંદિરની જે વાત છે, મંદિરનો બનવાનો ઇતિહાસ જે છે એ પણ ખૂબ રસપ્રદ છે. એ પણ આપણે અહીંથી જાણીશું અને હું તમને કહીશ, કારણ કે મંદિરનો જે ઇતિહાસ છે એ ઓગણીસો પંચાણુંથી શરૂઆત થાય છે, જ્યારે મંદિરનો સૌપ્રથમ વિચાર કોને આવ્યો એ પણ હું તમને કહીશ. જ્યાં પ્રવેશ દ્વાર છે એ પ્રવેશ દ્વારથી હું મંદિરની અંદર પ્રવેશી ચૂક્યો છું અને મંદિરમાં જ્યારે તમે પ્રવેશો ત્યારે તમને એવું લાગે છે કે તમે વૈષ્ણોદેવી માતાના મંદિરની ગુફામાં તમે જતા હોય એ જ રીતનું આબેહૂબ આખું મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. અને મંદિરમાં જે રીતે તમે જોઈ શકો છો, તમને એવું લાગે છે કે અહીં વૈષ્ણોદેવી માતાના મંદિરની ગુફામાં જ તમે ફરતા હો એવું તમને અહેસાસ અને અનુભવ થાય છે. મંદિરના ઇતિહાસની વાત કરું તો જ્યારે મંદિરના જે પણ અહીંયા રચેતા છે, જેમણે આ મંદિરનો વિચાર સૌપ્રથમ વખત આવ્યો હતો એ પ્રવીણભાઈ પટેલ, જેમણે પોતાની રાજકીય કારકિર્દી શરૂ કરી હતી ઓગણીસો પંચાણુંમાં અને ત્યારબાદ એમને વિચાર આવ્યો કે ગામમાં મંદિર નથી તો આપણે એક મંદિરનું નિર્માણ કરવું જોઈએ. અને ત્યાર પછી આ સિલસિલો શરૂ થયો, જ્યારે એમની ઉંમર હતી માં ફક્ત ને ફક્ત એકવીસ વર્ષ, અને ત્યારબાદ આ સિલસિલો ચાલુ થયો અને બે હજાર સાતમાં મંદિર બનવા માટેનું એમણે અહીંયા પાયો, બે હજાર આઠની વાત કરું છું, બે હજાર આઠમાં સૌ પ્રથમ વખત મંદિર બનાવવા માટેનો પાયો નખાયો અને ત્યારબાદ શરૂઆત થઈ. પણ જ્યારે કહીએ છીએ ને કે સારા કાર્યમાં વિઘ્ન આવતા જ હોય છે અને વિઘ્નો જ્યારે આવતા ગયા ત્યારે બે હજાર નવમાં મંદિર એક વર્ષ માટે કામ સંપૂર્ણપણે બંધ થયું અને ત્યારબાદ બે હજાર દસમાં કાર્યક્રમ મંદિરનું નિર્માણનું કાર્ય પાછું શરૂ થયું. પણ એ અરસા દરમિયાન પ્રવીણભાઈનું કહેવું છે કે અમે હરરોજ અહીંયા આવતા, અહીંયા આરતી પૂજા કરતા, માતાજીનો દીપ પ્રગટાવ માતાજીનો દીપ પ્રગટાવતા અને પૂજા વિધિ અહીંયા કરતા હતા. ત્યારબાદ ફરી મંદિર બે હજાર દસમાં શરૂઆત થઈ, મંદિર બનવાની પ્રક્રિયા ચાલુ થઈ અને મંદિરનું નિર્માણ બે હજાર બારમાં પૂર્ણ કરવામાં આવ્યું. અને ત્યારબાદ આ ભવ્ય મંદિર તમે જે જોઈ શકો છો એ ભવ્ય મંદિર બે હજાર બારમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી અને મંદિરની શોભા વધારી, આ ગામની શોભા વધારી. આ ગામ જે રીતે ફેમસ થવાનું હતું એના કરતાં ચાર ગણું આ મંદિરના લીધે આ ગામની પ્રતિષ્ઠા વધી. હું પહોંચી ગયો છું મંદિર પાસે. માતાજીના જે મુખ્ય મંદિર છે, માતાજીની જ્યાં ચરણ પાદુકા તરીકે પૂજા થાય છે એ મંદિરના એક્ઝેક્ટ પ્રવેશદ્વારની પાસે હું છું અને એ મંદિર મારી એક્ઝેક્ટ સામે છે. જેમ વૈષ્ણોદેવી માતાના મંદિરે તમે જાઓ છો ત્યારે માતાજીના ગુફામાંથી તમે પહોંચી અને પછી વૈષ્ણોદેવી માતાના દર્શન કરો છો, તેવી જ રીતે અહીં પણ માતાજીના દર્શન એ જ પ્રમાણે થાય છે. તો તમને જ્યારે પણ તમે અહીંયા આવશો તમને વૈષ્ણોદેવી માતાજીને મંદિરે તમે ફરતા હોય એ અનુભૂતિ તમને ચોક્કસ લાગશે. ક્યાંથી આવો છો?
મુંબઈ.
મુંબઈથી.
તો માતાજીના દર્શન કરવા માટે અહીંયા.
કેવું લાગે છે, વૈષ્ણોદેવી જેવી ફીલ થાય છે?
યસ, સુકૂન.
સુકૂન.
એક શબ્દમાં કહીએ તો સુકૂન.
સુકૂન.
યસ,
કે એક મારા માનવા પ્રમાણે કે જે લોકો વૈષ્ણોદેવી નથી જઈ શકતા અહીંયા આવીને વૈષ્ણોદેવી ગોલ્ડન.
એમના માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે કે અહીંયા આવીને દર્શન કરી શકે, કેમ કે માતાજી તો એક જ છે.
તમે શું કહે? હા, માતાજી.
અ, મારા માટે એક નવું, કેમ કે હું વૈષ્ણોદેવી ગઈ નથી, તો અમે લોકો જસ્ટ અહીંયા હતા તો એને કીધું કે ચલ, તને હું લઈ જાઉં છું.
હા,
તો ફોર મી, મારા માટે તો બહુ સારી.
જ્યારે વૈષ્ણોદેવીની વાત આવે છે તે લોકો જમ્મુ કાશ્મીરની વાત હંમેશા કરતા હોય છે, પણ આ વિસ્તાર આદિવાસી વિસ્તાર છે, અહીંના લોકો એટલી પૈસા ખર્ચીને જમ્મુ કાશ્મીર સુધી પહોંચી નથી શકતા, પણ અહીં આવીને જે માતાજીના દર્શનનો લાભો છે એ પણ લઈ શકે છે. કયા પાવન પર્વના દિવસે સૌથી વધારે ભીડ હોય છે કે બારે માસ ભીડ હોય છે?
નહીં, બારો માસ ભીડ તો બારો માસ રહે છે, પણ વિશેષ હોય તો ચૈત્ર મહિના અને આસો મહિનામાં. નવરાત્રિમાં તો ફૂલ ભીડ હોય.
નવરાત્રીમાં ફૂલ ભીડ હોય છે.
બંને નવરાત્રિમાં.
તો અહીંયા દર્શન કરવા ક્યાંથી ક્યાંથી લોકો આવે?
બોમ્બે, કલકત્તા, દિલ્હી, બધી જગ્યાથી. આ કોઈ રાજ્ય એવું નથી કે જે અહીંયા નથી દર્શન કરવા આવતા. બધી જગ્યાથી આવે.
લોકોના
ઝારખંડ, બિહાર, આ બાજુથી કન્યાકુમારી, કાશ્મીર, યુપી, બિહાર, બધી જગ્યાથી આવે છે. કોઈ જગ્યા એવી નથી કે જ્યાં દર્શન કરવા નથી.
લોકો શું કહે છે મંદિરને જોઈને કે વૈષ્ણવ દેવીનું આબેહૂબ જે બનાવ્યું છે?
Same same as it is same. ત્યાંનો ને અહીંયાનો કોઈ ફરક નથી.
કંઈ ફરક
લોકોને એક ખૂબ આનંદ થાય કે ભાઈ અમે વૈષ્ણોદેવી નથી જઈ શક્યા, પણ વૈષ્ણોદેવીના માતાજીના દર્શન અહીંયા અમે થઈ.
ત્યાં ભીડને કારણથી દર્શન નથી કરી શકતા એ માણસ અહીંયા આવીને એટલા ખુશ થઈ જાય કે અમે દસ મિનિટ અહીંયા સુકૂનથી અમને દર્શન કરવા મળે છે.
આગળ જે રીતે વૈષ્ણોદેવી માતાના મંદિરે તમે માતાજીના દર્શન કરો, પણ જ્યાં સુધી ભૈરવના દર્શન ન કરો તો તમારા દર્શન સ્વીકાર નહીં થાય. તો એ જ રીતે અહીં પણ અહીંથી આગળનો રસ્તો જે છે ભૈરવ બાબાના દર્શન કરવાનો રસ્તો. હું અત્યારે પહોંચી ગયો છું ભૈરવનાથ બાબાના મંદિરે અને પહેલાં માતા વૈષ્ણોદેવીના દર્શન કરવાના હોય છે અને ત્યારબાદ ભૈરવ ભગવાનના દર્શન કરવાના હોય છે અને ત્યારબાદ અહીંથી નીચે જવાનો રસ્તો છે. પણ જે વૈષ્ણોદેવી ધામ કેમ કહેવામાં આવે છે તે તમને નજારો અહીંથી હું તમને બતાવી શકું છું કે આ મંદિરની હાઈટ તમે જોઈ શકો છો. અહીંયા તમે નીચે કેમેરામેનને કહીશ કે નીચે બતાવે કે vaishno devi mandir ઉપરથી કેવું દેખાય છે અને સામે જે એક્ઝેક્ટ જે ગ્રાઉન્ડ દેખાય છે એ ગ્રાઉન્ડમાં પાર્કિંગ હોય છે અને નવરાત્રિ નિમિત્તે અત્યારે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ગરબે પણ ઝૂમશે. અત્યારે જ્યારે નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે બે દિવસ બાદ, ત્યારે વૈષ્ણોદેવી માતાના મંદિરના એક્ઝેક્ટ સામે પટાંગણમાં ખૂબ મોટો મહોત્સવ થાય છે અને લોકો ગરબા ઝૂમે છે. ત્યારે અહીંની રોનક જોવા જેવી થાય છે, કારણ કે અહીં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આવે છે, દર્શન કરે છે અને દર્શન બાદ વૈષ્ણોદેવી માતાના ચોકમાં ગરબા પણ ગાય છે. અને ગરબાનું આયોજન અહીંના જે આયોજક છે પ્રવીણ પટેલ સાહેબ દ્વારા ખૂબ જ સરસ અને સુંદર કરવામાં આવી રહ્યો છે અને દર વર્ષે ભાવિક ભક્તો હજારોની સંખ્યામાં અહીં ગરબે પણ ઘૂમતા હોય છે. આપણી સાથે મંદિરના ટ્રસ્ટી અને જેમણે સૌપ્રથમ વિચાર કર્યો કે મારે આ ગામમાં મંદિર બનાવવું જોઈએ અને જેમની પ્રેરણા થકી આજે આપણે આ ભવ્ય મંદિરના પટાંગણમાં ઊભા છે એવા પ્રવીણભાઈ સાથે આપણે વાત કરીશું કે પ્રવીણભાઈ કેવી અનુભૂતિ વાત કરે છે અને નવરાત્રિ મહોત્સવ નિમિત્તે શું કહેવા માંગે છે.
દર વર્ષે નવરાત્રિ મહોત્સવનો કાર્યક્રમ ખૂબ સારી રીતે ઉજવાય છે અને આ વર્ષે પણ બે આ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસના વર્ષમાં પણ આ નવરાત્રિ મહોત્સવની ફૂલ તૈયારી ચાલી રહી છે. અને આ આ માતાજીના પતાંગણની વાત કરીએ તો વલસાડ તાલુકાના તેમજ અન્ય તાલુકામાંથી પણ ભાવિ ભક્તજનો અહીં નવરાત્રિ મહોત્સવમાં પધારે છે અને ખૂબ મોટી સંખ્યામાં અહીં માતાજીના ગરબા નું આયોજન થાય છે. અને અહીં કોઈ અમારે ત્યાં કોઈ પાસ લેવા પાસ કે એવી કોઈ સિસ્ટમ છે નથી અને માતાજીના ભાવિ ભક્તજનો મન મૂકીને માતાજીની આરાધના કરે છે અને ગરબાનું આયોજન થઈ રહ્યું છે. તેમાં ભાવિ ભક્તજનોને અને ગરબાના ખેલૈયાઓને અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ.
પ્રવીણભાઈ, કેટલા ભાવિક ભક્તો અહીંયા ગરબા રમશે? દર વખતે કેટલા રમે છે અહીંયા?
અહીંયા અહીંયા લગભગ અહીંયા છ થી સાત હજાર માણસોનો અહીંયા રાત્રે ગરબામાં અહીં ભીડ ભાગ લેવામાં આવે છે.
ભાગ લેવામાં
અને અહીં જે આપણી પૌરાણિક શિસ્ત રૂઢિ, એ રૂઢિ પ્રથાના આધારે જે આપણા ગામ ગામડાઓમાં જે પ્રમાણે માતાજીની આરાધના કરીને ગરબા કરવામાં આવે છે, એ સિસ્ટમથી અહીં એક ગરબાનું આયોજન થઈ રહ્યું છે.
રૂઢિગત ગવાય. હા, ભાવિક ભક્તો અને ખેલૈયા આવી અને ખૂબ મોટું ગ્રાઉન્ડ છે, એ ગ્રાઉન્ડમાં તમે રૂઢિગત પરંપરાના જે ગરબા છે એ ગરબા રમી શકો છો અને એ પણ વૈષ્ણોદેવી માતાના એક્ઝેક્ટ આંગણામાં જ તમે રમી શકો છો અને માતાજીના દર્શનનો લાહવો પણ તમે લઈ શકો છો. અને એમણે આમંત્રણ દરેક ખેલૈયાઓને આપ્યું છે, જેથી કરીને તમે આવો પાવન પર્વ નિમિત્તે આ વૈષ્ણોદેવી ધામમાં આવી અને ગરબા નવ દિવસ રમો. એ જ જીજે દેશી ન્યૂઝની પણ લોકોને અપીલ છે. હું છું son of Adivasi, GJ desi news.